નમસ્કાર મિત્રો, હું Bhavini Patel પ્રેમાક્ષી. આપણે સૌ જાણીએ છીએ એમ ધરતીના દરેક ખૂણે મોસમનો પહેલો વરસાદ વરસી ચૂક્યો છે. ભાગ્યે જ કોઈક એવો ખૂણો બાકી હશે કે જ્યાં વરસાદ ના વરસ્યો હોય. અને આ વરસાદની પળોને, પહેલા વરસાદની પળોને કંઈ કેટલા લોકોએ અલગ અલગ રીતે માણી હશે. તો ચાલો મિત્રો, એ જ મનોભાવને વ્યક્ત કરતી એક કવિતા, જેનું શીર્ષક છે હું એવી ભીંજાઈ. આજના વરસાદમાં હું એવી ભીંજાઈ, આજના વરસાદમાં હું એવી ભીંજાઈ, ગરજતા વાદળથી થોડી ગભરાઈ ગઈ, ગરજતા વાદળથી થોડી ગભરાઈ ગઈ. વર્ષાના પાણીની ધારે હું એવી ભીંજાઈ, વર્ષાના પાણીની ધારે હું એવી ભીંજાઈ, ખડખડ અવાજે સંગીતમય બની ગઈ, ખડખડ અવાજે સંગીતમય બની ગઈ. વરસાદના મોસમમાં હું એવી ભીંજાઈ, વરસાદના મોસમમાં હું એવી ભીંજાઈ, મારા તન મનને અનોખી ટાઢક મળી ગઈ, અનોખી ટાઢક મળી ગઈ. ટપકતા એક એક ટીપે હું એવી ભીંજાઈ, ટપકતા એક એક ટીપે હું એવી ભીંજાઈ, મસ્તી કરતાં કરતાં ખુદમાં ખોવાઈ ગઈ, મસ્તી કરતાં કરતાં ખુદમાં ખોવાઈ ગઈ. ઉનાળાથી કંટાળેલી હું, ઉનાળાથી કંટાળેલી હું એવી ભીંજાઈ, મારા અંતરની લાગણી શીતળ થઈ ગઈ, મારા અંતરની લાગણી શીતળ થઈ ગઈ. મને સાંભળવા બદલ thank you so much, ખૂબ ખૂબ આભાર.